Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસમાં પડ્યું ગાબડું. એકસો પચીસ જેટલા નાના મોટા કાર્યકરોએ કેસરિયા કરીને ભાજપનો ખેસ ધારણ કર્યો. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસમાં આજે મોટું ગાબડું પડ્યું છે. આજે જિલ્લાના એકસો પચીસ જેટલા કોંગ્રેસી કાર્યકરોએ ગાંધીનગર કમલમ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કેસરિયા કરી ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. જેમાં મહત્વના કહી શકાય તેવા છોટાઉદેપુર તાલુકાના પૂર્વ પ્રમુખ રૂપસિંહભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ ગણપતસિંહ બારિયા, પ્રદેશ કોંગ્રેસ સેવાદળના મહામંત્રી સિદ્ધરાજ લોહાર, યંગ બ્રિગેડ સેવાદળના પ્રમુખ નલિનકુમાર બારિયા અને જિલ્લા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના રણજીતસિંહ રાજપૂત સહિત એકસો પચીસથી વધુ કાર્યકરોએ કોંગ્રેસને રામ રામ કરી ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. આ અંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી ભાજપના પરિવારમાં સૌને આવકાર્યા હતા.
આજે એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભામાંથી છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને બહુ જૂના સરપંચ એવા ભાઈ શ્રી રૂપસિંહભાઈ, છોટાઉદેપુર જિલ્લા સેવા દળના પ્રમુખ ભાઈ શ્રી ગણપતસિંહભાઈ, ગુજરાત પ્રદેશ સેવા દળના મહામંત્રી સિદ્ધરાજભાઈ લુહાર અને એમની સાથે લગભગ પચીસ જેટલા પૂર્વ સરપંચશ્રીઓ, અઠ્યાવીસ જેટલા ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, બે તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ એવા અનેક લગભગ એકસો પચીસ જેટલા આગેવાનો એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભામાં કોંગ્રેસને રામ રામ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારામાં અને ત્રીજી વાર એમને આ દેશના વડાપ્રધાન બનાવવા માટે આ સૌ કાર્યકરો આજે જોડાયા છે. તેમનું હું ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરું છું અને છોટાઉદેપુર જિલ્લામાં ભાજપનો ભગવો ખૂબ જંગી રીતે આગામી લોકસભાની ચૂંટણીમાં લહેરાય તેવી ખાતરી સાથે આવેલ સૌ કાર્યકરોને દિલના અંતઃકરણપૂર્વક આ આવકારી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
જય શ્રી રામ.
દેશના યશસ્વી વડાપ્રધાન, લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને સ્વીકારીને આજરોજ ગાંધીનગર શ્રી કમલમ કાર્યાલય ખાતે છોટાઉદેપુર જિલ્લાના લગભગ એકસો પચીસ કાર્યકર્તાઓ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી કોંગ્રેસમાંથી રામ રામ કરીને ભાજપમાં જોડાયા છે. જેમાં ખાસ ઉલ્લેખ કરું તો છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રૂપસિંહભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ ગણપતસિંહ બારિયા, પ્રદેશ સેવાદળના કોંગ્રેસના મહામંત્રી લુહાર સિદ્ધરાજભાઈ, યંગ બ્રિગેડ કોંગ્રેસ સેવાદળના પ્રમુખ બારિયા નલિન કુમાર, બક્ષીપંચ મોરચા છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ રાજપૂત પરમાર રણજીતસિંહ અને બારિયા મેહુલ કુમાર સહિત લગભગ પચીસ પૂર્વ ગ્રામ પંચાયતના સભ્યો, ત્રેવીસ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચો અને વિવિધ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને કોંગ્રેસ મુક્ત છોટાઉદેપુર બનવા તરફ છોટાઉદેપુર જિલ્લો જઈ રહ્યો છે. એ સૌને અમે આવકારીએ છીએ.